સાત દિવસ સુધી જેની કથા શ્રવણ કરવાની છે એ પરમ તત્વ પરમાત્મા, જેનું સ્વરૂપ કેવું છે, સ્વભાવ કેવો છે, જેના ગુણ કેવા છે. અને ઘણીવાર જોઈએ છે, અમુક વ્યક્તિને તમે જુઓ, દેખાવમાં સુંદર હોય પણ સ્વભાવમાં સુંદર ના હોય. ભગવાન સ્વરૂપ તો એવું સુંદર આપ્યું હોય, પણ આજુબાજુવાળા કે મહેરબાની કરી નજીક જશો નહીં, નહીં તો મુશ્કેલી. ત્યારે ભાગવતજી કહે છે, જેનું સ્વરૂપ સુંદર, કહે છે ને ભાઈ, લટકે ગોવિંદ ધેનુ ચરાવે, લટકે માર્યો કંસ રે.
લટકે ગોવિંદ ધેનુ ચરાવે, લટકે માર્યો કંસ રે.
લટકે જઈ જમનામાં પેઠા,
લટકે જઈ જમનામાં પેઠા, લટકે હાર્યા કંસ તમારા લટકાને.
હું તો વારી રે
ગિરિધર લાલ તમારા લટકાને. બલિહારી
બલિહારી રે.
સુંદર શ્યામ તમારા લટકાને.
જેનું સ્વરૂપ સુંદર છે, સચ્ચિદાનંદ રૂપાય. એટલું જ નહીં, વિશ્વનું પાલન કરે, વિશ્વનું પોષણ કરે, વિશ્વનો સંહાર કરે. કરતા પણ હું છું, અકર્તા પણ હું છું, અન્યથા કરતા પણ હું છું. ભાઈ, જેનું સ્વરૂપ સુંદર, જેનો સ્વભાવ સુંદર છે. અને આમે તમે જુઓ, અમુકનો સ્વભાવ પરિવારમાં કે કહે ને, અમુકનો સ્વભાવ જીવનમાં એવો હોય સાહેબ, એ જન્મે ત્યાં કે અંત સમય સુધી એની સ્વભાવની દિવ્યતા એવી હોય કે દરેક વ્યક્તિની સાથે સમર્પિત થઈ અને એ વ્યક્તિના જેવું જીવન જીવીને મનુષ્ય જન્મ પૂર્ણ કરે. ભાઈ, અને ભાગવતજી કહે છે, અમુક સમય અને અમુક ઉંમર પછી જો સ્વભાવમાં પરિવર્તન નહીં લાવો તો પરિવારના લોકો જીવનમાં તમને જય શ્રી કૃષ્ણ કરશે. અમુક ઉંમર પછી જીવનમાં સ્વભાવ સુધારો છે.
અને અમુક ઉંમર પછી ફાવશે, ગમશે ને ચાલશે. મનુષ્ય જીવનમાં અમુક અવસ્થા પછી બે સૂત્ર જોઈએ. પહેલું સૂત્ર એ છે કે પંચાવન સાહીઠ થઈ જાય એટલે સૌથી પહેલા જીવનની કોઈ પણ પરિસ્થિતિની અંદર let go કરવાની ભાવના રાખો. જેને જીવનમાં let go કરતા આવડ્યું ને એ વ્યક્તિને પરિવારના લોકો તો પૂછે જ, પણ એ વ્યક્તિના મૃત્યુ પામ્યા પછી આજુબાજુના લોકોય પૂછે કે બા હતા પણ સ્વભાવ એવો સુંદર હતો કે અંત સમય સુધી જય શ્રી કૃષ્ણ કર્યા સિવાય કાંઈ કર્યું નથી.